નમસ્કાર, જય ગોપનાથ મહાદેવ. આજે વાત કરવી છે આપણે આરોગ્ય દવાખાના બાબતે. મિત્રો, તાલુકા હેલ્થ કચેરી તળાજા, તાલુકા હેલ્થ કચેરી દરેક તાલુકાની અંદર હોય છે અને એના વિષય મુજબ એના અધિકારી હોય છે, તાલુકા હેલ્થ ઓફિસર. આ માહિતી મેં તમને પહેલાં ઔપચારિક આપી, એટલે કે જાણવા માટે. તમને ખ્યાલ હશે અથવા તો ખ્યાલ ન પણ હોઈ શકે એવું બને, બે હજાર ચોવીસ પહેલા મહિનાથી એક યોજના શરૂ કરવામાં આવી, નમોશ્રી યોજના. યોજનાનું નામ છે નમોશ્રી યોજના. એ યોજના કંઈક એવી છે કે દરેક ગામડામાં કે પછી સિટી લેવલમાં દરેક ગામડામાં તાલુકા હેલ્થ કચેરી, તાલુકા આરોગ્ય કચેરીની અંડરમાં જે કંઈ આ જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આપણે અહીંયા પિથલપુર અમારે છે, એમ તળાજા તાલુકામાં અને સમગ્ર જિલ્લા અને સમગ્ર ગુજરાતમાં પીએચસી સેન્ટરો આવેલા છે અને એની હેઠળ સબ સેન્ટરો આવેલા છે. એની અંદર એના કર્મચારી યોગ્ય ધોરણ નિયમ મુજબ કામ કરતા હોય છે. વાત કરવી છે નમોશ્રી યોજનાની. નમોશ્રી યોજના એક એવી યોજના છે કે તમને ખ્યાલ હશે કે મમતા કાર્ડ આપણે લગ્ન પછી માતાઓ જે પ્રેગ્નન્સી ધારણ કરે છે, ટૂંકમાં ગર્ભ ધારણ કરે છે, પછી એના અમુક સમય બાદ જે તમને ખબર હોય તો ખ્યાલ હોય તો અઠવાડિયાની અંદર એક દિવસ મમતા દિવસ ભરાય છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં હોય અને સબ સેન્ટર પેટા આરોગ્ય કેન્દ્રની અંદર હોય છે. તો આ જે ગામડાની અંદર કે પણ કોઈ પણ જગ્યાએ ટૂંકમાં સમગ્ર વિસ્તારમાં સગર્ભા માતાઓ છે, બહેનો છે, એ ડિલિવરી પછી ડિલિવરી પહેલાં મમતા કાર્ડ કઢાવતા હોય છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં જઈ અથવા તો આંગણવાડી એનું કેન્દ્ર બિંદુ છે, મુખ્ય આરોગ્ય સેન્ટર છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, અને એની નીચે સબ સેન્ટર આવતા હોય છે. એનું નામ અત્યારે નવી યોજના પ્રમાણે આરોગ્ય મંદિર એવું નામ આપ્યું છે, આયુષ્માન આરોગ્ય મંદિર. તો આ યોજના છે એ યોજના અંતર્ગત દરેક પ્રેગ્નન્સી ધારણ કરનાર માતાઓ, સગર્ભા માતાઓ, બહેનોને બાર હજાર રૂપિયા મળવાપાત્ર છે. તો એક એક હપ્તાવાઇઝ પેમેન્ટ આપ આવતું હોય છે. પહેલાં પ્રથમ હપ્તામાં બે હજાર, પછી ત્રણ હજાર, પછી પાછા બે હજાર, કે એ રીતે આખું એનું શેડ્યુલ છે. તો મૂળ વાત એ છે કે મારે વાત કરવી છે તમને તળાજા તાલુકાની અને ખાસ કરીને અમારા ક્ષેત્રમાં આવતું પિથલપુર. આ રીતે તળાજામાં જેટલા આરોગ્ય સેન્ટર કેન્દ્ર છે એ બધાના માહિતી છે મારી પાસે, પણ મારે વાત કરવી છે તળાજાની. તો કહેવા એમ માગું છું કે હું તમને આગળના વિડીયોમાં આંકડા સાથે માહિતી બતાવું છું અને આપણે ટોટલ માહિતી એમાં જોવાની છે. મિત્રો, તમે ધ્યાનથી પહેલાં માહિતી જુઓ. હું તમને આ વિડીયોની અંદર આગળ કલેક્શન ડેટા સાથે, આંકડા સાથે માહિતી રજૂ કરું છું અને પછી આનું તાત્પર્ય છે જે નમોશ્રી યોજનાનું, એની વિગતે થોડીક ચર્ચા આપણે આગળ કરીએ. જોઈએ આ વિડીયો. હા તો મિત્રો, આ છે નમોશ્રી યોજનાનો પત્ર જે મારા પર આવેલો છે. જો આનો અરજદાર હું છું, મુકેશભાઈ મકવાણા. તો આ માહિતીની અંદર બધી માહિતી લખી છે, એની વિગત તમે જુઓ. અને આ છે તાલુકા હેલ્થ ઓફિસરનો સિક્કો, જે પોતે મને માહિતી આપવામાં આવેલી છે. ઓકે, આ જે તમે પેમેન્ટ રિપોર્ટ જોઈ રહ્યા છો એ છે એક ચાર બે હજાર ચોવીસથી અઢાર નવ બે હજાર પચીસ સુધીનો નમોશ્રી યોજનાનો પેમેન્ટ રિપોર્ટ છે કે કોને કોને હપ્તાવાઇઝ પેમેન્ટ આપવામાં આવ્યું છે એ તમે જોઈ શકો છો. આ માહિતી છે એ તમે જોઈ શકો છો, દસે દસ સેન્ટરની તળાજા સહિત કયા સેન્ટરમાં કેટલા વ્યક્તિને લાભ મળવાપાત્ર છે અને એના પછીના પત્રકમાં, એટલે કે જુઓ આ પત્રકની અંદર, આની પછીનું જે આ પત્રક છે બીજું, એની અંદર તમે જોઈ શકો છો કે આ જે લીટી છે દોરેલી એ આપણા પિથલપુરનું છે. એ રીતે કયા સેન્ટરમાં કેટલા પૈસા આવ્યા એ આમાં બતાવવામાં આવ્યું છે. મતલબ કે સેન્ટરના પૈસા નથી મળ્યા, કયા સેન્ટરમાં કેટલા લાભાર્થીના પૈસા મળ્યા એ બતાવવામાં આવેલું છે. એટલે જરાક એ રીતે સમજજો. હવે આપણે વિડીયોમાં બધું જોઈ તો લીધું, તો હવે આપણે એને વિગતે સમજીએ થોડુંક. આ વિડીયોમાં તમારે થોડુંક સમજવાનું એવું છે કે ધારો કે આપણે છ નંબર પિથલપુરની વાત કરીએ, બરાબર, છ નંબર પિથલપુરની વાત કરીએ તો પિથલપુરમાંથી સાહેબે, એટલે કે ટીએચઓ સાહેબે, તાલુકા હેલ્થ ઓફિસરે ત્રણસો ને ચોત્રીસ સગર્ભાઓ એટલે કે માતાઓ જે પ્રથમ ડિલિવરીમાં આવે છે એ ત્રણસો ને ચોત્રીસ આખા વર્ષ દરમિયાન વર્ષ દરમિયાન ત્રણસો ને ચોત્રીસ પાસ કર્યા. હવે એ આપણે આગળના પોસ્ટમાં જોયું એમ સાહેબ કહે છે એમ કે ઓગણત્રીસ રિજેક્ટ છે, એટલે કે રદ છે, ઓગણત્રીસને મળવાપાત્ર નથી. કંઈ વાંધો નહીં, ત્રણસો ને ચોત્રીસ માઇનસ ઓગણત્રીસ અહીંયા જ આપણે જોઈશું તો ત્રીસ જ કાઢી નાખીએ તો ચાર વધવા, પણ ઓગણત્રીસ એટલે ત્રણસો ને પાંચ. હવે ત્રણસો ને પાંચને પ્રથમ ડિલિવરી ડિલિવરી વખતે બે હજાર રૂપિયા મળવાપાત્ર છે, કેમ કે આ રાજ્ય સરકારના આંકડા છે. હવે આમાં મિત્રો તમે જોઈ શકો છો, હું નજીક લાવી દઉં તમને આ પોસ્ટ. આ જે મેં તમને વાત કરી ઓગણત્રીસ રિજેક્ટ છે, એ જ લાઈનમાં આગળ વધીએ તો બસો ને અઠ્યોતેર બતાવે છે. સાહેબ એવું કહે છે કે બસો અઠ્યોતેરને બસો ને અઠ્યોતેરને પ્રથમ હપ્તો મળ્યો બે હજાર લેખે. હવે અહીંયા આપણે ગણતરી કરવાની છે, તો ગણતરી કરતાં એવું નક્કી છું કે પાંચ લાખ છપ્પન હજારનું પેમેન્ટ પડ્યું, એટલે કે અહીંયા એ લોકોએ બતાવ્યું છે એ પ્રમાણે સાચા છે કે પાંચ લાખ છપ્પન હજાર, પાંચ લાખ છપ્પન. પણ મારું તો કહેવાનું એમ છે કે ત્રણસો ને ચોત્રીસ પાસ સાહેબે કર્યા અહીંથી તાલુકા લેવલથી, ઓગણત્રીસ રિજેક્ટ થયા, તો ત્રણસો ને પાંચ માતાઓ પ્રથમ ડિલિવરીની, એટલે કે મમતા કાર્ડ કઢાવ્યું હોય એવા પ્રથમ ડિલિવરી ત્રણસો પાંચને બે હજારનો હપ્તો મળવો જોઈએ, એના બદલે અહીંયા બસો અઠ્યોતેરને જ મળે છે. હવે આ માહિ આ માહિતી મારી પાસે કમ્પ્લીટ પાકી છે. એમાં તમે જોઈ શકો છો કે તાલુકા હેલ્થ ઓફિસરનો સિક્કો અહીંયા લગાવેલ છે અને કમ્પ્લીટ માહિતી છે મારી પાસે. તો હું એવું કહેવા માગું છું કે આ આંકડાકીય બાબતો મળતી કેમ નથી? ત્રણસો ને પાંચ એને ગુણ્યા બે હજાર એટલે કે એક બે ને ત્રણ, પાંચ દુ દસ, ત્રણ દુ છ, છ લાખ દસ હજાર રૂપિયા મળવાપાત્ર બને તો બે હજાર લેખે. તો કહેવાય એમ માગું છું કે છ લાખ દસ હજાર રૂપિયા જે છે એ આપણે પાંચ લાખ છપ્પન હજારમાંથી બાદ કરીએ તો ડિફરન્સ ઘણો બધો આવે છે. છ લાખ દસ હજારમાંથી પાંચ લાખ છપ્પન હજાર બાદ કરીએ આપણે તો સીધા ચોપન હજાર રૂપિયા, મતલબ કે આ ચોપન હજાર રૂપિયા હજી મળવાપાત્ર બાકી છે, અથવા તો એવું પણ કહી શકાય કે ચોપન હજાર રૂપિયા હજી પણ ઘણી માતાઓને જે પ્રથમ ડિલિવરી, સગર્ભા મહિલાઓ જે મમતા કાર્ડ કઢાવ્યા પછી પ્રથમ ડિલિવરી હોય એનો હપ્તો છે નમોશ્રી યોજનાનો, જે દરેકને મળવું જોઈએ, એ નમોશ્રી યોજનામાંથી હજી પણ ઘણાને પૈસા મળતા નથી. તો આપણે આ માહિતી થકી બીજું કાંઈ સાબિત કરવા માગતા નથી, પણ કહેવા એવું માગું છું મિત્રો કે જેને જેને પૈસા આ રીતે મળવાપાત્ર છે અને હજી પણ મળ્યા નથી. આ વાત થઈ એ માત્ર એક ઉદાહરણ પૂરતી થઈ, આ માત્ર એક એક સેન્ટરની માહિતી છે માત્ર. તમે જોઈ શકો છો કે આ છે છ નંબર પિથલપુરની માહિતી છે માત્ર, છ નંબર પિથલપુર, બરાબર. તો આ રીતે પાછો બીજો ઇન્સ્ટોલમેન્ટ, આ તો ખાલી આપણે એક જ સમજ્યા, એટલે મિત્રો હું તમને ટોટલ કહી દઉં, આ તો ખાલી આપણે એક જ સમજ્યા પિથલપુરનું. હવે બીજો હપ્તો જેને મળવાપાત્ર છે એવી માતાઓ ત્રણસો ને છ છે. ત્રીજો હપ્તો મળવાપાત્ર છે એવા માતાઓ એકસો ને પંચાણું છે. આ રીતે ઓગણત્રીસ એમ પ્રથમ હપ્તો, બીજો હપ્તો મળવાપાત્ર એક, ઘણું બધું આ રીતનું છે આની અંદર. પણ કહેવાનો મારો મતલબ એવો છે કે આમાં આંકડાકીય ભૂલું છે, મેં જોયું છે, આ ઓનલાઈન પોર્ટલની માહિતી છે જે તાલુકા હેલ્થ ઓફિસર હોય એને આ નિભાવવાનું હોય છે, પરંતુ આમાં મને થોડીક તકલીફ દેખાય છે. એટલે હવે મારે આ એવી વાત છે કે કુલ રૂપિયા અહીં તમને હું બતાવી દઉં. તાલુકા હેલ્થ ઓફિસરનો અહીંયા સિક્કો છે અને કુલ રૂપિયા તમને આપણે બતાવી દઈએ. એકમ દશક સો હજાર દસ લાખ દસ લાખ અને કરોડ. મિત્રો બે કરોડ બાવીસ હજાર ને નવસો રૂપિયા ટોટલ એક વર્ષમાં, મતલબ કે એક, આ હું તમને તારીખ બતાવું, તારીખ એક ચાર બે હજાર ચોવીસ આ નમોશ્રી યોજના શરૂ થઈ ત્યારથી લઈ અને આજ સુધી, એટલે કે અઢાર નવ બે હજાર પચીસ. આજે તો મિત્રો તારીખ વધારે થઈ છે, આજે ચોવીસ તારીખ થઈ છે, પરંતુ કહેવાનો મારો મતલબ એવો છે કે અઢાર તારીખ સુધીની માહિતી છે. તો બે કરોડ રૂપિયાનો હિસાબ આની અંદર બતાવેલો છે. એટલે કહેવા એવું માગીએ છીએ તો આપણે વચ્ચે વિડીયો સમજ્યા, હું આની સાથે તમને ફોટા શેર કરીને પણ માહિતી આપું છું. અને મિત્રો ખાસ એ છે કે નમોશ્રી અંતર્ગત યોજના હેઠળ યોજના હેઠળ અંતર્ગત સગર્ભા માતાઓ મહિલાઓને જે બાર હજારની રાશિ મળવાપાત્ર છે, એમાં મને એવું લાગ્યું છે કે કંઈક આંકડાકીય ફેરફારો રહેલા છે. હવે મેં જ્યારે આ માહિતી માંગી ત્યારે મને એવું કહેવામાં આવેલું કે મેં નામજોગ માહિતી માંગી હતી દરેક મહિલાની નામજોગ, એટલે કે મતલબ કે કેટલા લોકોના પૈસા મળ્યા છે એવા હેતુ સાથે. પરંતુ સરકારશ્રીના નિયમો છે કે અંગત માહિતી આપવી નહીં, કંઈ વાંધો નહીં. પરંતુ જાણવું એવું છે કે ત્રણસો ને ચોત્રીસમાંથી ઓગણત્રીસ જે રિજેક્ટ થયા અને ત્રણસો ને પાંચ માતાઓ સગર્ભા મહિલાઓને પ્રથમ ડિલિવરી પછી પહેલો હપ્તો મળ્યો બે હજારનો, એ દરેક સુધી પહોંચ્યો છે કે કેમ? અને ન પહોંચ્યો હોય તો તેઓ મને માહિતી ન આપે તો કંઈ નહીં, કેમ કે આપણે પણ કોઈ અંગત માહિતી આપણને મળે એવી આશા રાખતા નથી. પણ આ વિડીયોને એટલો શેર કરો કે દરેક સગર્ભા મહિલા સુધી આ વિડીયો પહોંચે, એના ઘરના મેમ્બરો સુધી આ વિડીયો પહોંચે, જેથી કરીને એને ખ્યાલ આવે કે આવી એક યોજના છે, એના અંતર્ગત તમને પૈસા મળે છે. મિત્રો, સદ્ધર ઘર છે એને તો કોઈ તકલીફ નથી, પણ મેં અને સાહેબ બે હારે બેઠા હતા, સાથે ચર્ચા કરી ત્યારે એક વાત એવી પણ હતી કે મુકેશભાઈ એ મને વાત કરતા હતા અને મેં પણ એમને કીધું કે સાહેબ, વિસ્તારમાં અને આજુબાજુના તાલુકામાં અને કોઈ પણ જગ્યાએ આ વિડીયો તો હું યુટ્યુબમાં મૂકવાનો છું, એટલે કોઈ પણ જગ્યાએ ગુજરાતમાં જઈ શકે ને, એટલે એને પણ લાભ થવાનો ને. એટલે એટલો શેર કરો કે દરેક સગર્ભા માતાઓ સુધી પહોંચી શકે, એની માહિતી મળે. મારા આ વિડીયામાં તમે લાઇક આપજો, તમને યોગ્ય લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો, કેમ કે હજી હું બીજા માહિતીના વિડીયો આપવાનો છું. તો કહેવાનું એમ હતું કે હું ને સાહેબ બેઠા ત્યારે એવી પણ વાત થઈ કે સદ્ધર ઘર છે એની તો કોઈ તકલીફ નથી, એ તો પોતાનું જીવન સારી રીતે જીવી રહ્યા છે, પરંતુ જે લોકો અતિ ગરીબ છે, મતલબ કે જેના ઘરમાં સાંજ પડે તો પોષણયુક્ત ખોરાક મળવાપાત્ર નથી બાળકોને, આવા જે ઘર છે એના માટે મિત્રો બે હજાર કે પછી આ બાર હજારની રાશિ એ ઘણી બધી કહેવાય છે. અને એમાંય પછી હપ્તા મુજબ મળતી હોય છે, તો એ એને ઘણો બધો આધાર મળતો હોય છે. અને એક રૂપિયો પણ કોઈ વ્યક્તિને જો પોતાનો મળવાપાત્ર હોય તો એને મળવો જોઈએ. કોઈ પૈસા નાના નથી, કોઈ પૈસા ઓછા નથી. આ તો બે હજારથી માંડીને બાર હજાર સુધીની રકમ છે. આપણે એવું કહીએ કે એક રૂપિયો પણ કોઈને મળતો હોય તો એ પોતે યોગ્ય વ્યક્તિને મળવો જોઈએ, જે સરકારશ્રી થકી આપવામાં આવે છે, એમાં કોઈ ગોટાળો ન થવો જોઈએ. તો આ વિડીયોની માહિતી દરેક ઘર સુધી પહોંચે કે જેથી કરીને દરેક વ્યક્તિને ખ્યાલ આવે, મમતા કાર્ડ કઢાવ્યું હોય એને ખ્યાલ આવે. એમાં જરૂરી ડોક્યુમેન્ટ પણ છે મિત્રો. એ જો ડોક્યુમેન્ટ તમે તાલુકા હેલ્થ ઓફિસરને, હા હું વાત એવું કરતો હતો કે જે કોઈને નથી મળ્યા પૈસા, એવો જો કોઈ કેસ તમારા ખ્યાલે હોય તો તાલુકા હેલ્થ ઓફિસર તળાજા અથવા તો જો મારા વિસ્તારમાં હોય તો પિથલપુર તમે ડૉક્ટર સાહેબને મળી શકો, અથવા તો મારા ખુદ ગામનું હોય ઝાંઝમેરનું તો તમે અહીંયા સબ સેન્ટરે આવી શકો અને માહિતી મેળવી શકો. અને જો તમને યોગ્ય લાગે કે મુકેશભાઈને મારે આ વાત કરવી છે તો તમે મને પણ એ વાત કરી શકો, તો હું તમને મદદ કરીશ.
કેમ કે સરકારશ્રીનો નિયમ છે કે કોઈ વ્યક્તિની અંગત માહિતી સાહેબ અમને આપી શકતા નથી, એમ આપણે મેળવીને એનો કોઈ ખાસ ફાયદો પણ નથી. પરંતુ જે વ્યક્તિને યોગ્ય મળવાપાત્ર લાભ છે એ મળવા જોઈએ એવી અમે આશા રાખીએ છીએ. આ વિડીયો થકી તમને ઘણી બધી માહિતી મળી છે અને જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કેમ કે હજી ઘણી બધી માહિતી છે એ મારે તમને આપવાની છે. અને આ વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ છીએ. જય ગોપનાથ મહાદેવ, જય હિન્દ, જય ભારત. જે કોઈને પૈસા ન મળ્યા હોય અથવા તો ખાતામાં આવ્યા ન હોય, યોજના અંતર્ગત તમે ફોર્મ ભર્યું હોય, માહિતી આપી હોય, સરકારમાં ફોર્મ ભર્યું હોય અને પૈસા ન આવ્યા હોય તો મારો સંપર્ક કરશો. મને તમારો કોમેન્ટમાં નંબર અથવા તો મારો નંબર છે નવ્વાણું ચોવીસ પંચાણું વીસ પાંત્રીસ. હું તમને સ્ક્રીન ઉપર આ નંબર આપવાનો છું. એ નંબર ઉપર તમે મને સંપર્ક કરજો, હું તમારી બને એટલી મદદ કરીશ. મારે કોઈ સ્વાર્થ નથી, માત્ર ને માત્ર યોગ્ય યોજના યોગ્ય વ્યક્તિઓને મળે એવી આપણી આશા છે. અસ્તુ, આભાર.